નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મહાન ગાયકના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું લાંબી માંદગીના કારણે નિધન થયું હતું. તેમના અંતિમ સંસ્કાર ગઈકાલે કરવામાં આવ્યા હતા. સ્વર્ગીય ગાયકની પુત્રી નાયબ ઉધાસે કહ્યું છે કે પદ્મશ્રી પંકજ ઉધાસની સ્નેહભરી સ્મૃતિમાં અમે તમને જણાવતા દુઃખી છીએ કે 26 ફેબ્રુઆરી 2024ના રોજ લાંબી માંદગીના કારણે તેમનું નિધન થયું છે. ઉપરાંત 27મી ફેબ્રુઆરી મંગળવારના રોજ બપોરે 3થી 5ના સમય દરમિયાન તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2040માં ચંદ્ર પર માણસ મોકલવાની તૈયારી. ઈસરો આવનારા વર્ષોમાં ચંદ્ર પર માણસ મોકલશે. વડા એસ સોમનાથે આ માટે વર્ષ 2040નો ઉલ્લેખ કરીને કેટલાક પડકારો વિશે માહિતી આપી હતી. મીડિયાના રિપોર્ટ અનુસાર તેમણે કહ્યું છે કે અંતરિક્ષમાં શૂન્ય ગુરુત્વાકર્ષણ વાતાવરણ માટે ટેકનોલોજી સાયન્સ મેપ તૈયાર કરવાનો અમારો હેતુ છે. મિશન ગગનયાન માટે પાંચ લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ સાથે આપણે ચંદ્ર મિશન માટે પણ ક્ષમતાઓમાં વધારો કરવાનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસ દ્વારા કર્મીઓ માટે સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંતર્ગત સ્પોર્ટ્સની અનેક રમતોમાં પોલીસ સ્ટાફના કર્મચારીઓએ ભાગ લીધો હતો, જેમાં ખાસ કરીને મહિલાઓ માટે બેડમિન્ટનનું આયોજન કરવામાં આવ્યું હતું. બેડમિન્ટનમાં સિંગલ મહિલા વિજેતા જાહેર કરવામાં આવી હતી, જેની માહિતી અમદાવાદ પોલીસે એક્સ ઉપર શેર કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.